Hello guys, good afternoon, જય શ્રી રામ. ફરીથી આપ બધાનું નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું પલ્લુ.
અને હું છું ચલ્લુ.
પલ્લુ જલ્લુના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો I hope કે તમે બધા મજામાં જશો, અમે પણ મજામાં જ છીએ. આજે ફરીથી આપણે મેચિંગ મેચિંગ કપડાં કરી લીધા અને તમને ખબર જ હોય કે આપણે ક્યાંક જવાનું હોય.
હા,
ક્યાં જવાનું છે?
હમ આજે જય ગુજરાતી મૂવી જોવા ટોલી, કારણ કે આજ રજા છે, સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ છે.
ચણિયા તોલી. તો સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિની આ બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
હાર્દિક હાર્દિક શુભકામના.
તો ગાઈસ, એ હતા ને લોખંડી પુરુષ હતા, તમને ખબર?
હમ
એ કોના જેવા ખબર?
હમ હા.
જેડી જેવા તો નહીં જ એમ. <laughs> તો ગાઈસ, કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો વ્લોગમાં. અને પલ્લુની વાતોમાં હવેથી છે ને તમને ખાલી મૂવીના રિવ્યુ જોવા મળશે. તો પલ્લુની વાતો રહીને ચેનલમાં પલ્લુનું પલ્લુની વાતો રહીને ઇન્સ્ટાગ્રામ ઉપર મારું પેજ છે ને એ તમે ફોલો કરીને રાખજો, એટલે એમાં તમને છે ને બધા હવેથી નવા નવા મૂવીના રિવ્યુ જોવા મળશે. તો I hope કે તમે એમાં છે ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો તમારો સપોર્ટ અત્યારથી જ તમે ચાલુ કરી દેજો. છે ને જો આપણે કાલ બીજું ગેજેટ મંગાવ્યું હતું, અહીંયા ફોનનું સ્ટેન્ડ રહી જાય. હવે કદાચ તમને એને ગાડી હલાવતા હશો ને તો એ વ્લોગિંગ જોવા મળશે આપણું. હવે આ સેટિંગની તો કંઈ ખબર નથી, જડુ એને એ ફિટ કરાવ્યું છે સરખું, તો જડુને ખબર હોય કે હવે આમાં થશે કે નહીં કંઈ. હવે જડુ આવે ને એટલે એ તમને કહે. બાકી મસ્ત જો હવે આપણી ગાડી સર્વિસમાં આપી એવી છે. હજી બે દી સુધી આપણી ધનોને છે ને સર્વિસમાં મૂકવા જ આવવી પડશે, કારણ કે આમાં એક ફોલ્ટ થઈ ગયો છે માઇનર એવો. ફોલ્ટ સોલ્વ કરવા માટે આપણે સોમવારે એને મેં કહેવાની છે, એટલે એ ફોલ્ટ સોલ્વ થઈ જાય. જો આપણે પહોંચી ગયા ગજાનંદ રેસ્ટોરન્ટ છે, ગજાનંદ મલ્ટીપ્લેક્સ સિનેમા, બરોબર ને? અહીંયા આપણે જવાનો છે ચણિયા તોલી જોવા.
હમ હવે પહોંચી ગયા છીએ ચણિયા તોડી. સારું.
તોડી નહીં, તોલી.
હમ
એટલે આજ તમને મૂવીનું નામ ન એવડું જોયું,
તોડી નામ છે, ટોલી નથી,
તોલી તોલી તોલી. એટલે લી નથી, લી છે, લી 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 આવશે લી.
તોડી છે. અણ આવશે, લી નહીં આવે.
તો ચણિયા તોલી મૂવી છે, તો આપણે એને જોવાનું છે, નિહાળવાનું છે. અને હા, મારી નવી ચેનલ રહી, સોરી ચેનલ, હા ચેનલ રહી પલ્લુની વાત, જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો. હમણાં મસ્ત રિવ્યુ એક મૂકીશ મૂવીનો, તો એને જોવાનું તમે ભૂલતા નહીં. તો આ ફાઇનલી આપણી ગજાનન મલ્ટીપ્લેક્સમાં ટિકિટ આવી ગઈ છે. આજે વખતે ઓલો સોફો નથી,
હા, ના, આ વખતે સોફામાં નથી લીધી.
આ વખતે સસ્તામાં પતાવ્યું છે કા?
હા, આ વખતે સસ્તામાં મેં કીધું, એટલે જોઈ એમાંય ટ્રાય કરી, એવું છે.
હા, આપણે જો ચણિયા ચોળી મૂવી જોવામાં તો હે ને આમ બે જ જેવા એવું લાગે, આખું થિયેટર આપણા માટે બુક કરી લીધું હોય ને એવું લાગે.
હા.
જો જડુએ છે ને આજે આપણા માટે આખું થિયેટર બુક કરાવ્યું છે. લાઈફનો પેલો અનુભવ કે જડુએ જો થિયેટર બુક કરાવ્યું, કોઈ નથી, આમ બે જ છીએ ના, એટલે બીજા હે આવશે પણ દસ માંડ પાંચ સાત જણા આવશે.
હમ છે.
બાકી જડુએ આપણા માટે થિયેટર બુક કરાવ્યું છે.
હા, થિયેટરનો વ્યૂ બતાવી દેશે, જો મસ્ત છે,
હા, જડુ મારો એક ફોટો પાડતો આમ.
જોરદાર છે. ત્યાંથી હાલો ફોટોગ્રાફી હમણાં કરી લઈ. ભાઈ જોરદાર થિયેટર છે, તમે આવજો ભાઈ ગજાનનમાં, બરાબર ને?
હા, હાલ આપણે ચણિયા તોડી જોયું, બહુ મસ્ત મુવી છે.
હા, બહુ મસ્ત પિક્ચર છે.
લેડીઝને તો ખરેખર જવું જ જોઈએ કા,
ના ના, મજા આવી જાય એવું છે, ફૂલ એન્ટરટેનમેન્ટ.
પણ લેડીઝને જવું પડે ને.
હમ ના, લેડીઝ ઉપર તો પિક્ચર છે આખું.
લેડીઝ હોય હું ધારે ધારે તો હું કરી શકે નહીં, ક્યાં હતી ને ક્યાં નીકળી. તમે એક વખત ચણિયા ચોળી મૂવી જોઈ લેજો. તો ગઈ સર આપણે મૂવી પૂરું થઈ ગયું, હવે જેડું ક્યાં લઈ જાય ને અહીંયા આપણે જવાનું છે. મૂવી એક નંબર રહ્યું, બહુ મજા આવી અને એન્જોય કર્યું મૂવી. તો લેડીઝ ઉપર છે, એ ધારે ને તો ક્યાં ક્યાં જઈએ કે નહીં તમને ખબર. વાત સાચી પડી, દર વખતે મૂવીનું નામ હું ખોટું જ બોલું. ચણિયા ટોળી જ છે, બરોબર?
હા, તો મેં પેલા જ કીધું હતું કે ભાઈ મૂવીનું નામ ચણિયા.
ટોળી, તોલી નથી, પણ ઇંગ્લિશમાં લખીને તો તોલી લખાય છે, એટલે માટે ચણિયા તોલી.
હમ હિન્દી શબ્દ છે ચોલી જે.
પણ એ ચણિયા ચોરી મૂવી રહ્યું ને એમાં શું છે ખબર છે? સાત લેડીઝ હોય છે અને એક ઘરડ હોય, સાત ઘાઘરા અને એક ઘરડા વચ્ચે થઈને આખી બેંક લૂંટી ગયા. વિચાર કરો તમે, પાવર કેવો કહેવાય, બરોબર ને જેઠ?
હમ હા, સાત ચણિયા ને એક ધોતિયું કરી નાખ્યું.
અચ્છા એવું છે, હા એમ પતી ગયું ને ભેગા લાગે અહીંયા સુધી આવ્યા છે તો આપણે રાજકોટ જવાનું છે. આપણે શું કરવા? સ્ટ્રીટ ફૂડ ખાવા, બરોબર ને જીત?
હા, રાજકોટ આજ સ્ટ્રીટ ફૂડ નો મજા લેવી છે.
હમ આપણે છે ને ફૂડી લવર જ બધું ઘણું ઓલ છે, તો રાજકોટમાં કંઈ ખારું હશે ને તો પણ એક નાનો અમથો વ્લોગ બનાવશું.
હા.
તો ગાઈસ જો જીતજો. હાલો હવે સ્વેટર બેટર પહેરવા પડશે, હવેથી થઈ જાય ઠંડી અને આ બધાને હેપી ઠંડી. તો ગાઈસ હાલો હવે જવાનું છે તો જઈએ. તો પછી રસ્તામાં આપણે વરસાદ ભેગા થઈ ગયો, તો આપણે છે ને ઘરે આવી ગયા. ઘરે છે ને મસ્ત મજાનું જમવાનું છે ને પરબર ઉપર હોટલ જેવું જ મળી ગયું. આપણે બહાર ખાઈને જો બાજુવાળાએ બનાવ્યા હતા ઇડલી સાંભર, આપણને જો થાળી ભરીને ઇડલી આપી ગયા છે, એક નંબર ઇડલી છે. તો આવી જાવ ઇડલી ખાવા, મસ્ત ઇડલી બનાવી છે. આપણે ઇડલી સાંભારના નાસ્તો કરવાનો છે, ટૂંકમાં જમી લેવાનું, કારણ કે બાજુવાળા હોય ને તો અમારા જેવો હોય. તમારે કેવા બાજુવાળા છે ને જરા કોમેન્ટ કરી અને કહેજો. આ તો જો આપણે બહાર જમવા જેવું જ થઈ ગયું આજે, ઘરે પહોંચ્યા ને સારું ટાઈમે આવ્યા, કે બાજુવાળા હુઈ જાય તો વળી આપણને આ ન મળે. તો ચાલો નાસ્તો કરી લઈ, જમી લઈ, પછી તમને મળું. જો આપણે જમી લીધું બસ, તો ઘરે બાજુવાળાને ઘરેથી જમવાનું આવ્યું હતું, એક નંબર એના ઇડલી સાંભર હતા, મસ્ત જમાઈ ગયું. આપણે સહેજ આજુબાજુવાળા વાતો કરી લીધી. તો કે આજનો દિવસ આજની રજા અહીંયા ખતમ થાય. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો ને ખુશ એવા દેજો. આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય Shri Ram, bye bye, take care.